કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું, કારણ કે હવે તો બધા મોજમાં જ રહે, કારણ કે વરસાદ ઓલ ગુજરાતમાં આવી ગયો. કોઈક જગ્યાએ વધારે ઓછો, પણ કોઈ ગામ બાકી નથી. આખા ગુજરાતમાં, હોલ ગુજરાતમાં વરસાદ હતો. એટલે હવે ખેડૂતોને લીલા લહેર છે. જ્યાં બહુ થોડોક વધારે પડ્યો ના થોડુંક કેવરાવશે, પણ આમ વધારે બધાને ફાયદો જ છે, કારણ કે જો શિયાળુ પાક તો થશે. તમારે આ પાક જે અત્યારે હાલમાં હોય એમાં થોડુંક નુકસાન થયું હોય તો પણ શિયાળુ પાક તો થાય છે, કારણ કે શિયાળુ પાક માટે પુષ્કળ પાણી ભગવાને આપ્યું છે. અને આ પાણી કહેવાય ને મઘા નક્ષત્રનું, એટલે અમૃત જેવું પાણી હતું. તો આપણે પાછા આ બે ત્રણ દિવસથી તો અહીંયા જ હતા, નાની કુંડળ હાથમ આઠમ કરવા આવ્યા હતા, પણ એક ધારો વરસાદ ચાલુ હતો એટલે આપણે ક્યાંય વિડીયો ઉતારવા જવાનો ગાળો નથી. ત્રણ દિવસથી એક ધારો જે વરસાદ આવતો હતો એની શું અસર થઈ છે પાક ઉપર, તો આપણે એ બધું નિરીક્ષણ કર્યું. અને અમારે તો હવે જો અહીંયા તડકો હતો નીકળવા માંડ્યો છે. આજ છે દશમ, આજ છે દશમનો દિવસ છે, અઠ્ઠાવીસ તારીખ, એટલે જો થોડો થોડો તડકો હતો નીકળવા માંડ્યો છે, એટલે હવે થોડુંક વરસાદનું પ્રમાણ ઘટતું જાય છે. પણ હજી આજની આગાહી છે કે આપણે જે કચ્છ જિલ્લો છે, મોરબી, દ્વારકા, એ બાજુ થોડોક વધારે રહેશે, આ બાજુ થોડોક ઘટાડો થઈ ગયો છે. એટલે જો તડકો હતો નીકળવા માંડ્યો છે. અને આમના મસ્તીનો બધો નજારો તમે જોઈ શકો છો, પાછળ ગલકાના ફૂલ ને આ બાજુ ગુલાબ, મસ્તીના, એને એકદમ વાતાવરણ ચોખ્ખું, ક્લિયર કટ, બધું સરસ દેખાય. ચીબડાનો જે વેલો હતો, જે ત્રણ દિવસ એક ધારો વરસાદ પડ્યો પછી આપણે જોવી એમાં કદાચ સીભડા આવી ગયા હોય કૂણા બૂણા તો મજા પડી જાય, કારણ કે કૂણા સીભડા તો આ વર્ષે ખાધા જ નથી. તો અહીંયા છે એક વેલો, તો એમાં જોઈ લેવી. આ છે સીભડાનો વેલો, અને જો અહીંયા સીભડા છે બે ત્રણ. ઓહો, આ કૂણું સીભડું કેવું જો ચમકદાર, મોજ પડી જાય હો ભાઈ, કાંઈ ઘટે નહીં. કૂણું કૂણું સીભડું, તો મસ્તીનું કૂણું સીભડું છે. આપણે કૂણું સીભડું ભાળવી અને ખાવાનું મન ન થાય એવું તો કાંઈ બને જ નહીં. તો પહેલાં આપણે સીભડું ખાઈ લેવી, પછી આપણે આગળ વધવી વિડીયામાં. હવે તમને કહેવાય એવું નથી, આ છે સાંભળી તો કૂણી હતી, આપણે કીધું મીઠું સીભડું છે, પણ કડવું નીકળ્યું, મોઢું બગાડ્યું. કોઠીબા, કોઠીબા કહેવાય ને કડવા સીભડાને, આ કોઠીબા છે, કોઠીબાનો વેલો નીકળ્યો, મોઢું બગાડ નાખ્યું. હવે આમ મગના શાહ બાજુ જવું જોઈશે મગ ખાવા. આપણે મગના શાહમાં આવી ગયા. આપણે જે મગના શાહ તો તમે જોયા જ હતા, પણ આમાં જે અમુક પાકલ પાકલ શીંગું છે ને એ ઉતારવી પડશે, નકર ત્રણ દી વરસાદ પીડ્યો ને ઉગી જાય, શીંગમાં ને શીંગમાં કોટા ફૂટી જાય મગના. કઠોળનું કામ એવું, જો કોટા મીણા ફૂટવા, આમાં કાંઈ વાર લાગે.
જે પાકલ શીંગું થઈ ગઈ હોય એ ઉતારવી પડે, નકર પછી મને ઉગવા એ શીંગમાં ને શીંગમાં ઉગી જાય. તો આ થોડાક આડા પડી ગયા છે. પવન તો હારે હતો આંચકાનો, અત્યારે પવન ચાલુ જ છે આંચકાનો, પણ વરસાદ બંધ થઈ ગયો છે. સવારનું થોડુંક ટાઢું પડી ગયું છે, તડકો નીકળે છે, એવું બધું છે. અને આપણે પાછા તો આ શીંગ બીંગ તો મસ્તીની કમ્પ્લીટ થઈ ગઈ છે, થોડીક પીળી પડી છે આમ, પણ એ તો થોડુંક પાણી લાગી ગયું અને નીચે જમીન થોડીક અમારે ના થોડીક વીક છે એટલે ગોરમટી જેવું છે, એટલે થોડીક પીળી પડી ગઈ. બાકી તો બધું કમ્પ્લીટ છે અને કપાઈ જામી ગયો છે અને થોડોક આડો પીડ્યો છે ને ઝીણી ઝીણી આવવા મળી પાછી. જો આવી શીંગ ગાય લઈ લેવી પડે, ઉતારવી પડે. આ પોશી હોતા ને પડી ગઈ છે. આમાં મગ ઉગતા વાર ન લાગે, ઉગી જ જાય. આ લુમખા ને લુમખા પાકી ગયા છે, પાકલ પાકલ. પણ જો આ પવન સાથે હોય એટલે આવું નુકસાન થાય. વરસાદ આવે એ કામનું હતું, એટલે વરસાદ તો જોતો હતો એટલે ભલે આવ્યો, પણ થોડુંક તો નુકસાન એવું થાય. તો આપણે પાછા હાલ્યા જઈએ છીએ કૂવા બાજુ, કારણ કે જોઈએ વરસાદ આવ્યા પછી કૂવામાં પાણી સીડ્યું છે કે કેમ, કારણ કે બહુ પૂર વરસાદ નથી આવ્યો, એટલે કદાચ પાણી સીડ્યું હોય ન સીડ્યું હોય એનું કંઈ નક્કી ન હોય, પણ તોય આપણે જોવા જ આવી છીએ. અને પાકમાં ઘણું નુકસાન થયું છે, આડું પાડી દીધો છે. પવન હતો વધારે એટલે તો આડું પાડી જ દે. આ બાજુ જોવો તમે, અમારા કાકાના ઓલામાં જે મગના છોડવા છે એ બધા આડા પડી ગયા છે. દિવસો કાપવા માટે વરસાદ જરૂરી હતો, એ આવી ગયો. હવે થોડુંક અત્યારે થોડુંક મોડું પડી ગયું છે. ઝીણી ઝીણ આવતી પાછી બંધ થઈ ગઈ. આપણે હાલ્યા જઈએ છીએ કૂવા બાજુ, જોઈ કૂવામાં કેટલું પાણી સીડ્યું છે. આ બાજુ જો કપા મોટો એમનો ઊભો છે, મસ્તીનો એકદમ સરસ મજાનો કપાસ, એકદમ લીલો કાસ કપાસ, એકદમ લીલો કાસ ઊભો છે ને જોરદાર મસ્તીનો. કા ભરાણો ભરાણો ઓ ભાઈ ભરાણો, ઠેઠ વટી ગયો, ઠેઠ આવી ગયો, બાંધેલું છે ના. આમાં જો નાયા હોય ને તો મોજ પડી જાય હો, નાવાની મજા આવી જાય. આપણે બે દી પહેલા જોયું હતું ત્યારે હાવ તરી શાળે ફૂટે પાણી હતું. અત્યારે જો તમે બાંધેલો કૂવો છે ને ના ઠેઠ પાણી આવી ગયું છે. આ છે ભગવાનનો ચમત્કાર, વરસાદનો ચમત્કાર ભાઈ, કંઈ ઘટ્યા નહીં.
એટલે હવે શિયાળુ પાક થવાની સંભાવના રહે તમારે. જો આ ડાર છે ને એમ અહીંથી પાણી નીકળે, જો ડારમાંથી પાણી નીકળવા માંડ્યું ઓટોમેટિક. એટલે એમ જમીન ધરાઈ ગઈ છે. પૂર પાણી, પૂર વરસાદ નહીં થયો પણ થોડોક ધીમો ધીમો ત્રણ ચાર દી આવ્યો ને, જો આ પાણી આમ જાય છે, આમાં કપામાં નુકસાન થાય થોડુંક, કારણ કે એક ધારું પાણી હાલ્યું જાય એટલે કેવર આવે. બાકી એમ લાગે બધું લીલું છમ મોકાય, ઘટે નહીં. એ મોટા ડુંગરા ને પવન સકા ફરે છે, એકદમ બધું ક્લિયર કટ મસ્તીનું વાતાવરણ. કપા બહુ હજી આડો પીડ્યો નથી એટલે બહુ ઓછો વાંધો. પાળા ચડાવી દીધા હતા ને, પાળા ચડાવેલા હોય એટલે ઓછો વાંધો આવે. આ ભગવાનની કળા કહેવાય, ઘડીકમાં ધરવી દે જમીનને. બૂટ બગાડ્યા, પલ્લેલા હતા તે પણ ગારાવાળા થયા. જાય પાણી એમના રેસકાણ હાલ્યું જાય છે. આ બધા કેરા તમે પાછળ તમને દેખાતું છે, પાણી એમને એમ નીકળતું જાય. નિશાણવાળો વિસ્તાર હોય એટલે પાણી તો નીકળે જ, કારણ કે પુષ્કળ વરસાદ પડ્યો એટલે બહુ ભારે નહીં પણ એમ ચાલુ રહ્યો ને એક ધારો ત્રણ દિવસ, એટલે એવું બધું છે. આ બાજુ જો આ શીંગમાં જાય મકાઈ હોતન, મકાઈ જાજી વાવેલી છે. હવે આપણે ઇમ્પા જવાનું જોવા. આ શેઢો બાકી હતો, ઓલા વિડીયામાં આપણે નતો લીધો આ શેઢો, પણ અહીંયા કાંઈક નુકસાન વાળું કાંઈક લાગે છે. જો ગમે આ જો આવી રીતે ડોડા કોણ ખાય ખબર છે? પોપટ. એટલે અહીંયા ઉતરે છે પોપટા. એટલી બધી મકાઈ છે એટલે પોપટા આવે ખાવા. આ બાજુ મરસી જો અહીંયા તે આ ડોડો અડધો ખાઈ ગઈ છે. અહીંયા શરૂઆત કરેલી છે, અહીંયા ઉપાડી લીધો છે. ઘણી મકાઈ છે પણ આ બે દી ચાલુ વરસાદે કોણ આવે તગડવા પોપટાને? એ પોપટાને ભાઈ મોજ પડી ગઈ. જો આ બાજુ બધે ડોડા કેટલા આમ લાગઠ આવે છે કેટલું બધું. જો આ બધે પોપટા ઉતર્યા છે અને ખાઈ ગયા છે ઘણે. કે છે ને આમાં બધાનો ભાગ હોય, પણ ભાગની લિમિટ હોય ને ભાઈ. પછી ઝાઝુ ખાવાય દો તો આપણે કાંઈ વધે નહીં, પૂરું થઈ જાય. એટલે એનો એના ભાગ પ્રમાણે બધું ખાય તો વાંધો આવે. ઝાઝુ ખાઈ જાય તો આપણે બધું મેનેજ જાય ને.
જો કેટલા ડોડા ખાઈ ગયા છે, આમાં ઘણું ઉપાડી લીધું છે. એટલે હવે થોડીક ખરાડ છે એટલે ઉતરે તો ધ્યાન રાખવા આવવું પડે, તગડવા આવવું પડે. અને સાલો વરસાદ હોય કાંઈ આવતા નતા એટલે એને જે એટલું ભાગમાં હતું એ ખાઈ ગયા ને હવે જે થોડાક વધ્યા છે ધ્યાન રાખવું પડશે, નકર પાછું એ ઉપાડી જાય. આ બાજુ છે મરચીના બે સા છે, જો આ તુર છે, મરચી છે. એમ પછી જો પવનના આવા ઝટકા મારે, આંચકાનો પવન હોય એટલે વરસાદ જે આવે હોતા એનું કંઈ નક્કી ન કહેવાય, કારણ કે સકરા હોય જે ગુજરાત ઉપર એમનામ ચાલુ છે, ગમે ત્યારે આપણો વારો આવી શકે. અત્યારે તો ઘડેક ખરાડ જેવું છે તો તડકો હતો ને થોડો થોડો ક્યારેક આવે, અને ઝીણી ઝીણી આવતી હતી પછી બંધ થઈ ગઈ. વાદળા બાદળા એમના જાય છે હમણાં બાંધકામ આગળ. તો વરસાદ પછી આવી સ્થિતિ છે, થોડુંક ખૂતે એવું છે અમુક જગ્યાએ, અમુક જગ્યાએ ઓછું છે. થોડોક ઢોરાઈ જેવું હોય, અમારે કાંકરીયાળ જમીન હોય એટલે ઓછું ખૂતે. એટલે આજ સવારનો વરસાદ નથી એટલે આપણે હાલી શકીએ છીએ પડામાં, નકર ખૂટી જવી આપણે. વગડે આમ કુવા બાજુથી હાલ્યા તો ના આપણા બૂટ ખૂટી ગયા, બૂટ બગાડ્યા, એવું બધું હાલ્યું. પણ હવે આપણે આ શેઠે નીકળી જવી. હવા શેઠે આવી ગયા. તમે જોઈ ઓલી મકાઈ જોઈને આપણે જે ઓલા પોપટા ખાઈ જાય છે ને એ મકાઈ બાજુથી આવ્યા થાંભલા પાસે. જો થાંભલા ને અહીંયા જો તુર છે ઘણી, ને અહીંયા એક વેલો છે કાકડીનો, અને આ કાકડી પાક માટે રાખી છે. જો તમે આ મોટો કાકડો, અને કાકડી નો કહેવામાં, આને તો કાકડો કહેવાય. અને એક કાકડી છે અહીંયા જો નાની કાકડી પૂંછડી વાળી, આ કાકડીને પૂંછડી પહેલા આવે તો. અને આ બીજો હતો ને ખટુમરો કાકડો. તો આ એક વેલો છે મોટો કાકડીનો. જો એમ પા કાકડી પડી છે અમુક, ના ક્યાંય સુધી પથરાઈ ગયો છે, ઘણો મોટો. હા નાની છે પૂંછડી, ઉંદરડા જેવું છે, પૂંછડું પહેલા આવે પછી મોટી થાય. કાકડી ખાધી પણ બહુ જામી નહીં, કારણ કે પાણી સડી ગયું છે એટલે મોળી લાગે છે, બહુ મીઠી નથી લાગતી. કારણ કે ત્રણ દિવસથી એક ધારો વરસાદ પડ્યો ને એટલે પાણી સડી ગયું કાકડીમાં, એટલે બહુ જામી નહીં. વરસાદ પછી વરસાદ પછી આવી હાલત છે. મોલને બહુ વાંધો નથી આવ્યો, ત્યાં પુષ્કળ વરસાદ પડ્યો છે, ના થોડુંક બધું આડાવડું થયું છે અને કેવરાયું છે ને બહુ પાણી ભરાણું છે. અહીંયા બહુ એવું છે. અને અમારે પાણી જ્યારે વરસાદ ચાલુ હોય ત્યારે જ હોય, પછી બે કલાક જાઓ ને તો બધું પાણી વયું જાય, કારણ કે ઢાળવાળો વિસ્તાર હોય એટલે બધું પાણી દડી જાય. તો બસ આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીશું. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, એટલે મજા આવશે. તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. Bye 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 bye. કરી નાખો સબસ્ક્રાઈબ. બાય બાય બાય. કરી નાખો સબસ્ક્રાઈબ. બાય બાય બાય. કરી નાખો સબસ્ક્રાઈબ.